શ્રી મોટી કુંકાવાવ સોશિયલ ગ્રુપ દ્વારા સુરત મુકામે સ્નેહ મિલન યોજાયું.
શ્રી મોટી કુકાવાવ સોશિયલ ગ્રુપ ગુજરાતમાં 19મું સ્નેહમિલનને રવિવારના રોજ યોજાયેલ આ સ્નેહમિલનમાં એક નવી પહેલ કરવામાં આવી કે જેમાં સ્ટેજને કુકાવાવની તમામ મહિલાઓએ શોભાવ્યું હતું અને તેમાં તમામ ઇનામના દાતાશ્રી પણ મહિલા હતા, જેમાં સમગ્ર કાર્યક્રમનું એન્કરિંગ પણ બહેનો દ્વારા સંભાળેલ હતું. ઉપરોક્ત કાર્યક્રમમાં સંગીતાબેન કુનડિયા, અસ્મિતાબેન વઘાસિયા, કુંજલબેન માથુકિયા અને તારાબેન સોજિત્રાએ સ્ટેજનું સફળ સંચાલન કરેલું અને કાર્યક્રમની સંપૂર્ણ વ્યવસ્થા સંભાળેલ હતી. તદઉપરાંત સોશિયલ ગ્રુપના નવા પ્રમુખ તરીકે સમસ્ત ગામ વતી નરેશભાઈ સોજિત્રાની નિમણૂક કરવામાં આવેલ. ઉપપ્રમુખ તરીકે વિપુલભાઈ વેકરિયા અને જિગ્નેશભાઈ ભુવા અને મંત્રી તરીકે ધવલભાઈ ભુવાની નિમણૂક કરવામાં આવેલ.
તેનો ગામ લોકોએ નવનિયુક્ત નિમણૂકને આવકારી અભિનંદન પાઠવેલ. તેમજ કાર્યક્રમમાં બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવેલ, જેમાં લોકોએ બહોળી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવામાં આવ્યું. તેમજ બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થયા બાદ અંતમાં બાળકોને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા.
તેમજ સ્નેહ મિલનના સ્થાપક જાદવભાઈ સોરઠિયા, કિશોરભાઈ વોરા, કિશોરભાઈ કાછડિયા, વિપુલભાઈ વેકરિયા, જિગ્નેશભાઈ ભુવા, ચંદ્રેશભાઈ કાનાણી, અતુલભાઈ વોરા, નિલેશભાઈ પટેલ, ગિરીશભાઈ વઘાસિયા, અમેરિકાથી જગદીશભાઈ કુંડિયા સહયોગી રહ્યા હતા. અહેવાલ રસિક વેગડા.